ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? આય ઓકે, આપ લોગ મજામાં જ હોય ને? આપણો બ્લોગ જોતા હોય મજામાં જ હોય. તો આપણે હવે દુકાને જઈએ છે. આજ બહુ મોડું થઈ ગયું છે, રાતે મોડો આવ્યો હતો, આજે મોડું થઈ ગયું હતું, બરોબર. આપણે દુકાને જઈને મળીએ. અને બાળકો રમે છે દડે બેટ. શોખીન હોય જોઈજો વ્લોગના. જોયું ને? હા, ત્યાં નાખી દીધો એક ઘરમાં. રમે છોકરા બિચારા. આ આપણી રામપ્યારી પડી છે, બરોબર. રામપ્યારી અહીંયા પડી. આપણે મયુર શું કરે એ જોઈ લઈ. મયુર નો જોરદાર ધંધો હાલે છે, બરોબર. રહ્યું ને પલોઠી વારીને બેસી ગયો સવારની, ઉગાતું નથી નથી ને આપણે જો અટા નવરા હે, રાતે કામ કરી લીધું ને, પંખો ફરે એટલે તો એ માટી હાવ ઘુમરિયું મારે છે. આપણી દુકાનમાં પણ કોક આવી ગયું છે, તો આપણે એની મુલાકાત લેશું. માલદેવભાઈ ગાગિયા આવી ગયા છે, બરોબર. અમારા સમાજમાં કરતા હતા માણસ છે, બરોબર. આજ કરવાનું છે ને ધોરી જોડ પહેરીને આખા સમાજનું કરતા કરતા કાકાના માલદેવભાઈ બે જ કરે છે. કંઈ પણ કામ હોય સમાજને લગતા તો માલદેવભાઈની મુલાકાત લઈજો, કોમેન્ટમાં કહીજો, તમે મુલાકાત કરાવી દેવું આપણે. આપણે ટ્રેક્ટર સર્વિસમાં આવી ગયું છે, તમે જોઈ શકો છો. ટ્રેક્ટર સર્વિસ કરી નાખીએ હવે આપણે, બરોબર. પછી મળીએ.
રીલ્સ જોઈ લીધી ઘડીક વાર. મહેમાન આવ્યા હતા, મહેમાનને સોડા પાઈ આવ્યા, બરોબર. હવે બેઠા દુકાને અને આજ કુતિયાણે પણ જવાનું છે. કુતિયાણે ધક્કો છે જરીક કેવો, બરોબર. ધક્કો એવો છે કે આપણે ગાડીનું ટાયર મોકલાવ્યું તો આ એ જો છે ત્યાં, તો આ દેવા જવાનું છે આપણે, બરોબર. તો આપણે બપોર વસારે કુતિયાણે પણ જવું જોઈએ. આજ તો નીંદર નહીં થાય, આજ ઉજાગરો છે ને નીંદર નહીં થાય એવું છે. કુતિયાણા ધક્કો છે. એટલે મયુર કામે જો હું બનાવે એ જોવો ખાલી તમે. જોયું? ગરેડો કહેવાય આને, ગરેડો બનાવે છે મયુર. હાલો તો આપણે વાડીએ જઈએ વેલરા, બરોબર. વાડીએ જઈને પછી જવાનું છે કુતિયાણે બપોર વસારે. તો વાડીએ જઈને તમને મળીએ. તો હાલો આપણે નીકળી ગયા છે રામપ્યારી લઈને ઘરે જવા માટે. હવે તો આપણે ઘરે જઈએ છે. રામપ્યારી રામપ્યારીનો વિડીયો પણ જોઈ લઈએ તમે. ઘરે આવી ગયા હે, બરોબર. ધીરું ધીરું હાલવું પડે, પગ ન દુખે એટલે. જો મારા માં શાક
Almost there.
બનાવે, બરોબર. અને અમારા બધું ખૂતો બધું, બરોબર. આજ વહેલો આવતો રહ્યો માં, આપણે કુતિયાણે થોડુંક જવાનું છે. રમેશ કાકો જાય તો એના ભેગું જવાનું છે. મારે ગાડીનું કામ છે, એક ડ્રમ દેવાનો છે ગાડીનો, એટલે કુતિયાણે જવાનું. એટલે હું કોઈ વહેલો જાઉં તો વ્યારું કરી બપોરા કરી અને પછી જાઉં.
બપોરા તો ક્યાં કઈ બકાલું હેલા કંઈક લેતો આવી જાય.
હાલો તો હવે જમીને મળ્યા. અશ્વિનભાઈ જો ગાડીયા બનાવે છે, ગોડાઉનનું કામ હાલે છે. હાલો તો આપણે નીંદર પણ કરી લીધી. હવે જઈએ છે કુતિયાણા આપણે. કાકા વાત જોવે ગામમાં. હાલો ગામમાં પણ અમે કાકા ભાઈ ગયા કુતિયાણા. ટાઢી હવા એમ આવે, એસી ચાલુ કરીને ટાટા હેડ્યા ફાટી. હાલો હવે કુતિયાણે જઈને મળ્યા. ફૂલ મંડપની તૈયારીઓ હાલે હો ભાઈ. મોતનો કુવો આવી ગયો ભાઈ, મોતના કુવા જોવાય આવી જાય. અટાણે તો દડે બેટ રમાઈ જાય ગ્રાઉન્ડ. હવે કુતિયાણાથી થોડા છેટા રહ્યા છે આપણે, બરોબર. બે ચાર કિલોમીટર છે. હાલો કુતિયાણા જઈને મળી. કુતિયાણામાં આવી ગયા છે આપણે.
આપણે અહીંયા જવાનું છે પ્રવીણ રિપેરિંગ. તો આપણે ટાયરનું કામ કમ્પ્લીટ કરી લીધું છે. હવે આપણે વિશાલભાઈ આહિરની મુલાકાતે આવ્યા છે. જઈએ ની એન્ટ્રી જઈએ જઈએ ને
જય દ્વારકાધીશ. મજામાં બધાય?
એસીમાં મજામાં જોઈને તારા જેવી હરખાઈ કોઈ જ નહીં હોય રે.
મારી માથે તો દ્વારકાધીશ ને બે બે હાથ મારી માથે છે ને ભાઈ.
હા, એસી હાલે ને બેઠો હું એ પછી જો ટેક આવી ગયો, લાંબા ટાંગા કરે જમાવટ લીધી.
આવો ટાઢી હવા ખાવા આવો ભાઈ.
હા, ટાટી હવા ખાય. ધવલભાઈ નથી ને, ધવલભાઈ હોય
હા, પણ કોઈ છે નહીં અટાણે તો.
કોઈ છે નહીં, અમે બે બેઠા
ટાઢી હવા ખાઈ, એસી ફૂકું મારે.
એસી હાલે એટલે નથી વાંધો. હવે વાત કરો એ બીયું થાય એમ છે બ્લોગમાં, એવી એસીમાં વાવ કવી છે.
હા હા, બાકી તો ચાંદો દેખાડીને કાવતરું કરી ગઈ મારા દોસ્ત, આ જિંદગી ચાલમાં મરી ગઈ.
સારું, હાલો તો પછી મળ્યા. તાલુકાની મુલાકાત લીધેલી, કુતિયાણા તાલુકા મુલાકાત કરીને નીકળી ગયા. હવે આપણે ટાયર લેવા જવાનું છે, બરોબર? તો ટાયર લઈ આવી. હાલો તો ત્યાં મળ્યા. રજવાડીમાં લીંબુ સોડા હો ભાઈ, ભરતભાઈ બનાવે છે. કાકાને પાય સોડા, પાણીની બોટલ પેલા તો પાય ઠંડી. હાલો તો હવે આપણે ગામમાં જઈને મળીએ, બરોબર? ઉતામળ ફૂલ છે. હાલો લીંબુ સોડા પીવા. તો આજે આપણે કુતિયાણાથી આવીને બુટડીના પંચર, ટેલરના પંચર, ગાડી રિપેર કરી, બધું કામ થોડા જાજુ હાલતું હતું એટલે આપણે વ્લોગ શૂટ ન કરી શક્યા, બરોબર? તો હવે આપણે જવાનું છે વાડી, વાડી જઈ અને મળીએ, બરોબર? આજ તો ઘરે પણ કોઈ છે નહીં એટલે આપણે એકલા જ છીએ, બરોબર? તો આપણે વાડી જઈને મળીએ. હાલો.